નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો અમદાવાદ શહેરમાં પાણી કાપ રહેશે. મિત્રો, અમદાવાદના લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુરુવારે સાંજે અમદાવાદના વાસણા, પાલડી, આશ્રમ રોડ, વાડજ અને સાબરમતી સહિતના વિસ્તારોમાં પાણી કાપ રહેશે. મિત્રો, સાબરમતી બ્રિજ નીચે ટ્રંક લાઇનની રિપેર કામગીરી ચાલતી હોવાથી પાણીનો કાપ રહેવાનો છે. મિત્રો, અઠ્યાવીસ માર્ચના રોજ સવાર તથા સાંજનો પાણી પુરવઠો પાણીની ઉપલબ્ધતા તથા જથ્થા મુજબ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો upi અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપડશે. મિત્રો, ઈપીએફઓ સભ્યો ટૂંક સમયમાં upi અને એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકશે. તેની મર્યાદા એક લાખ રૂપિયા સુધીની રહેવાની છે. એટલે કે મિત્રો, તમે એક લાખ રૂપિયા સુધી upi અથવા તો એટીએમ દ્વારા પીએફના પૈસા ઉપાડી શકો છો. મિત્રો, આ સુવિધા મે મહિનાના અંત અથવા જૂનની શરૂઆતમાં થઈ શકે છે. મિત્રો, શ્રમ અને રોજગાર મંત્રાલયના સચિવ સુમિતા દ્વાવરાએ જણાવ્યું હતું કે આ કર્મચારીઓને ડેબિટ કાર્ડની જેમ ઈપીએફઓ ઉપાડ કાર્ડ પણ આપવામાં આવશે અને મિત્રો, આનાથી તેઓ તાત્કાલિક એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીએસએનએલ લાવ્યું ચોર્યાસી દિવસનો સસ્તો પ્લાન. મિત્રો, બીએસએનએલ દ્વારા પાંચસો ને નવ્વાણું રૂપિયામાં એક મિત્રો પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે, જે અનેક સારા લાભો પણ આપે છે અને આ પ્લાન અનલિમિટેડ કોલિંગ અને ડેટા જેવી સુવિધાઓ સાથે આવે છે. મિત્રો, અન્ય ટેલિકોમ કંપનીઓ કરતાં વધુ આ પ્લાન સારો કહી શકાય. મિત્રો, આ પ્લાનની વેલિડિટી ચોર્યાસી દિવસની રહેશે અને તેથી વારંવાર રિચાર્જ કરવાની ઝંઝટમાંથી મુક્તિ પણ મળવાની છે. અને મિત્રો, યુઝર્સ કોઈપણ વધારાના ચાર્જ વિના દેશભરમાં કોઈપણ નેટવર્ક પર અમર્યાદિત કોલ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક મે થી એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે મોંઘા. મિત્રો, જો તમને વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવાની આદત હોય તો તમારે થોડા દિવસમાં આ આદત સુધારી લેવી જોઈએ. મિત્રો, એક મે થી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થવા જઈ રહ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બેંકોને એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારાની મંજૂરી આપી દીધી છે, જેના કારણે મિત્રો, જો હોમ બેંક નેટવર્કની બહારના એટીએમમાંથી કોઈ ઉપાડ કરવામાં આવે છે અથવા તો બેલેન્સ ચેક કરવામાં આવે છે તો તેમના પર પહેલા કરતાં થોડો વધારે ચાર્જ લાગવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં આસિસ્ટન્ટ લોકો પાયલટની ભરતી. મિત્રો, રેલવે ભરતી બોર્ડે આસિસ્ટન્ટ લોકો પાયલટની જગ્યા ઉપર ભરતી માટે નોટિફિકેશન બહાર પાડી છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ કુલ નવ હજાર નવસો સિત્તેર ખાલી જગ્યાઓ ભરવામાં આવનાર છે. મિત્રો, જો કે અરજીની પ્રક્રિયા હજી શરૂ નથી થઈ, પરંતુ ટૂંક સમયમાં એપ્લિકેશન વિન્ડો ખુલવાની અપેક્ષા છે. મિત્રો, રસ ધરાવતા અનેક લાયક ઉમેદવારો આરઆરબીની પ્રાદેશિક વેબસાઇટની મુલાકાત લઈને ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એકત્રીસ માર્ચ સુધીમાં પૂરા કરી લેજો આ કામ. મિત્રો, મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનામાં પૈસાનું રોકાણ કરી દો. મિત્રો, એક એપ્રિલથી આ યોજના બંધ થઈ રહી છે. તેવી જ રીતે મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જો તમારી પાસે પૈસા પડ્યા હોય તો એકત્રીસ માર્ચ પહેલા રોકાણ કરી નાખો. જો મિત્રો ફોર વ્હીલ ખરીદવી હોય તો એકત્રીસ માર્ચ પહેલા ખરીદી લો, નહીતર ચાર ટકા સુધી ફોર વ્હીલ મોંઘી થઈ જવાની છે. એટલે કે મિત્રો, એપ્રિલ મહિનાથી ચાર ટકા મોંઘી ફોર વ્હીલ થઈ જશે. મિત્રો, યુપીઆઈ માટે ઇનએક્ટિવ મોબાઈલ નંબરને એક્ટિવ કરાવો. એટલે કે મિત્રો, જો તમારે યુપીઆઈમાં ઇનએક્ટિવ મોબાઈલ નંબર દાખલ કરેલો છે તો તેને એક્ટિવ કરાવી લેજો, નહીતર એક એપ્રિલથી યુપીઆઈ બંધ થઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો, એકત્રીસ માર્ચ સુધી અમૃત કલશ અને અમૃત વૃષ્ટિમાં રોકાણ કરવાની તક છે. મિત્રો, એસબીઆઈની અમૃત કલશ યોજના અને અમૃત વૃષ્ટિ યોજનામાં એકત્રીસ તારીખ સુધીમાં તમે રોકાણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ટેક્સ સેવિંગ, ઇન્વેસ્ટમેન્ટ અને અપડેટેડ રિટર્ન ફાઇલ કરી નાખજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો ધ્યાન આપે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. મિત્રો, ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ ઉપયોગ કરી શકાશે. એટલે કે મિત્રો, જો તમારે લકી ટુ વ્હીલનો નંબર ફોર વ્હીલરમાં દાખલ કરવો છે તો એ થઈ શકશે નહીં. મિત્રો, ઉપરાંત નંબર રિટેન કરવા માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કર્યું છે. ઉપરાંત વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં સહાયમાં વધારો. મિત્રો, વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા ચાર હજાર સાતસો કરોડની અંદાજપત્રીય માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. મિત્રો, આ દરમિયાનમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું છે કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણ યોજના હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા ઉપરાંત પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય કરવામાં આવશે. મિત્રો, હાલ એક લાખ વીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે અને મિત્રો, આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજારની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દસ્તાવેજમાં હવે નવો ફેરફાર. મિત્રો, મિલકતના દસ્તાવેજો નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે તે ખુલ્લા પ્લોટના દસ્તાવેજોમાં રેખાંશ અને અક્ષાંશની નોંધ ન હોય તો દસ્તાવેજનું રજીસ્ટ્રેશન નહીં થાય. મિત્રો, દસ્તાવેજમાં મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવાના હોય છે અને આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં બતાવી ખુલ્લા પ્લોટનો ફોટોગ્રાફ્સ મૂકી દેવામાં આવે છે. મિત્રો, આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટું નુકસાન થઈ જાય છે. જો મિત્રો રેખાંશ અને અક્ષાંશની નોંધ ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવાનો પણ આદેશ કરાયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવી જંત્રીને લઈને મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં જંત્રી ઘણા વર્ષોથી વધ્યો ન હતો અને હવે સરકારે અચાનક એટલો વધારો કર્યો છે કે સામાન્ય રીતે બસો ટકાથી વધારીને બે હજાર ટકા કરી નાખવામાં આવ્યો છે. મિત્રો, હવે આનો અમલ પહેલી એપ્રિલથી કરવાનો છે અને આનાથી નવા પ્રોજેક્ટ્સને અસર થઈ શકે છે અને સરકાર કોઈ મધ્યમ માર્ગ શોધશે કે નહીં તે અંગે ઘણા પ્રોજેક્ટ્સ હજુ પેન્ડિંગ છે. મિત્રો, ઘણી બધી વાંધા અરજીઓ આવી છે જેથી જંત્રીને લઈને ગૂંચવણ ઊભી થઈ છે અને સત્તાવાર માહિતી મુજબ વિવિધ શહેરો અને વિસ્તારમાં સરેરાશ પંદર ટકાથી લઈને ત્રીસ ટકાનો વધારો કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી ગેસને લઈને મોટા ફેરફાર. મિત્રો, ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે, જેમાં મિત્રો કેવાયસી ફરજિયાત. મિત્રો, હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. આધાર અને મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત રહેશે. જ્યારે મિત્રો પછી ઓટીપી વેરિફિકેશનની વાત કરીએ તો ગેસ સિલિન્ડર ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. મિત્રો, ગેસ સબસિડીમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે સરકાર સબસિડીના નિયમો પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ સિલિન્ડર એટલે કે મિત્રો નવા સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર સુધીની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે. મિત્રો, કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજારનું વળતર આપવામાં આવે છે અને સાઠ કરતાં વધારે નુકસાન થયું હોય તો હેક્ટર માટે પચીસ હજારનું વળતર આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ અગિયારમાં અને બારમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને પંદર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, આમ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પચાસ હજારની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈદ પહેલા મુસ્લિમો માટે મોટી ભેટ. મિત્રો, ઈદ પહેલા ભાજપે મુસ્લિમોને સોગાત એ મોદી યોજનાની ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ઈદના અવસર પર બત્રીસ લાખ ગરીબ મુસલમાનોને સોગાત એ મોદી એટલે કે મોદી કીટ આપવાની જાહેરાત કરી છે. મળતી માહિતી મુજબ આ કીટમાં કપડાની સાથે વર્મિસીલી, લોટ, ખજૂર, ડ્રાયફ્રૂટ્સ અને ખાંડ જેવી ખાદ્ય સામગ્રી હશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે મળશે નવ હજાર રૂપિયા. મિત્રો, Pm kisan યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના સાથે સંકળાયેલા દેશભરના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે, જ્યારે દિલ્હી સરકાર રાજ્યના ખેડૂતોને વધારાના ત્રણ હજાર રૂપિયા આપશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હાલમાં બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે. આમાં દરેક હપ્તામાં વધારાના એક હજાર રૂપિયા આપવામાં આવશે અને આ રીતે ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા દર વાર્ષિક કુલ એટલે કે નવ હજાર રૂપિયા મેળવી શકાય છે. જો કે મિત્રો, સત્તાવાર માહિતીની હજુ રાહ જોવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મહિલાઓને એકવીસ હજાર રૂપિયા મળશે. મિત્રો, મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ મંગળવારે એટલે કે પચીસ માર્ચે વિધાનસભામાં બજેટ રજૂ કર્યું હતું. આ વખતે બજેટ એક લાખ કરોડ રૂપિયામાં રાખવામાં આવ્યું છે અને સીએમ ગુપ્તાએ દિલ્હીની મહિલાઓ માટે બજેટમાં ઘણી મોટી જાહેરાતો પણ કરી છે અને બજેટમાં માતૃવંદના યોજના માટે બસો દસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. માતૃવંદના યોજના એ ગર્ભાવસ્થા દરમિયાન અને બાળકના જન્મ પછી મહિલાઓની પોષણની જરૂરિયાતોને પહોંચી વળવા માટેની એક મહત્વપૂર્ણ યોજના છે. મિત્રો, આના દ્વારા ડીબીટી દ્વારા સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, દિલ્હી સરકારે મુખ્યમંત્રી માતૃવંદના યોજના હેઠળ મહિલાઓને એકવીસ હજાર રૂપિયા આપવાનું કહ્યું. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એક એપ્રિલથી યુપીઆઈમાં થશે મોટો ફેરફાર. મિત્રો, યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈનો ઉપયોગ કરતા લાખો યુઝર્સ માટે ટૂંક સમયમાં એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ બેંકો અને યુપીઆઈ એપ્સ માટે નવી માર્ગદર્શિકા જારી કરી છે, જે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. મિત્રો, આ ફેરફાર હેઠળ બેંકો અને યુપીઆઈ સેવા પ્રદાતાઓએ દર અઠવાડિયે યુપીઆઈ મોબાઈલ નંબરની માહિતી અપડેટ કરવી પડશે, જેથી ખોટા વ્યવહારો એટલે કે મિત્રો ખોટા ટ્રાન્ઝેક્શન પર રોક લગાવી શકાય.
તો જગતનો તાત ચિંતામાં. મિત્રો, છવ્વીસ માર્ચથી દિવસ રાતના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. જોકે મિત્રો, ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાચલ પ્રદેશમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની છવ્વીસ માર્ચથી રાજ્યમાં અસર જોવા મળવાની છે. મિત્રો, પશ્ચિમી ભેજવાળા પવનના કારણે આગામી એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. અને મિત્રો, આ દરમિયાન ઓગણત્રીસથી એક એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે મિત્રો અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો એપ્રિલ મહિનામાં પંદર દિવસ રજા રહેશે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર એપ્રિલ મહિનામાં એટલે કે આવતા મહિને પંદર દિવસ બેંકો બંધ રહેવાની છે, જેમાં એક, છ, દસ, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, છવ્વીસ, ઓગણત્રીસ ને ત્રીસ આ તારીખે મિત્રો બેંકોમાં રજા રહેવાની છે. મિત્રો, અલગ અલગ જગ્યાએ અલગ અલગ તહેવારોના કારણે અલગ અલગ રજાઓ રહેતી હોય છે. જેમાં મિત્રો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર એક, છ, દસ, બાર, તેર, ચૌદ, અઢાર, વીસ, છવ્વીસ, ઓગણત્રીસના રોજ બેંકો બંધ રહેવાની છે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર દસ દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે. મિત્રો, તમારા બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો વહેલી તકે પતાવી લેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એટીએમ ટ્રાન્ઝેક્શન અને ડિજિટલ બેન્કિંગ પર અસર. મિત્રો, કેટલીક બેંકોએ એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે અન્ય બેંકોના એટીએમમાંથી માત્ર ત્રણ વખત જ મફતમાં પૈસા ઉપાડી શકાશે. મિત્રો, આ પછી દર વખતે વીસ રૂપિયા અથવા તો પચીસ રૂપિયાનો ચાર્જ લાગશે. મિત્રો, ડિજિટલ બેન્કિંગને પ્રોત્સાહન આપવા માટે નવી ઓનલાઈન અને મોબાઈલ બેન્કિંગ સુવિધાઓ ઉમેરી શકે છે. મિત્રો, ઘણી બેંકો એઆઈ ચેટબોક્સ જેવી સુવિધાઓ પણ રજૂ કરી શકે છે, જે ગ્રાહકોને બેન્કિંગમાં મદદ કરશે. મિત્રો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શનને વધુ સુરક્ષિત બનાવવા માટે ટુ સ્ટેપ વેરિફિકેશન સિસ્ટમને પણ મજબૂત બનાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘર માટે લોન લેવી બનશે વધુ સરળ. મિત્રો, જો તમે નવું ઘર ખરીદવા કે બનાવવાનો પ્લાન કરી રહ્યા છો અને લોન લેવા ઈચ્છો છો તો તમારા માટે એક સારા સમાચાર છે. હવે મિત્રો ઘર માટે લોન મેળવવી સરળ બનશે, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ એટલે પીએસએલના નિયમોમાં ફેરફાર કર્યો છે, જે મિત્રો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસ રૂપિયામાં મેળવો બે લાખ રૂપિયાનો વીમો. મિત્રો, વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવતા હોય છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે અને મિત્રો આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. મિત્રો, આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના આર્થિક વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. મિત્રો, આ એક અકસ્માત વીમો છે અને તેનો લાભ અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની હોય છે તેઓ આ યોજનામાં અરજી કરી શકે છે. મિત્રો, ઉમેદવાર પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવું પડશે જ્યાં તેને બેંક ખાતું છે. ત્યાં તમારે જઈને મેનેજર અથવા તો બેંકના કોઈ કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. મિત્રો, બેંક એક ફોર્મ આપશે અને ફોર્મ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. મિત્રો, જો તમે ઓનલાઈન બેન્કિંગ યુઝ કરો છો તો ઓનલાઈન પણ અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જોબ કાર્ડ ધારકોને મળશે મફત સાયકલ. મિત્રો, જો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે મનરેગા કામમાં રોકાયેલા છો તો આ સમાચાર તમારા માટે છે. ભારત સરકારે લોન્ચ કર્યું છે મનરેગા ફ્રી સાયકલ યોજના. મિત્રો, આ પહેલનો ઉદ્દેશ્ય તમને સાયકલ ખરીદવામાં મદદ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જે તમારા કાર્યસ્થળ સુધી પહોંચવાનું સરળ બનાવે છે. મિત્રો, આ મનરેગા ફ્રી સાયકલ યોજના કેન્દ્ર સરકાર દ્વારા નવી દાખલ કરવામાં આવેલ યોજના છે. અને મિત્રો, આ યોજના હેઠળ જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે ત્રણ હજારથી ચાર હજાર સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, સુનિશ્ચિત કરશે કે કામદારો તેના મનરેગા કાર્યસ્થળો પર સગવડતાપૂર્વક મુસાફરી કરી શકે, જેથી વિલંબ અને વેતનની ખોટની શક્યતાઓ ઘટશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ એપ્રિલ પહેલા કરી નાખો અરજી. મિત્રો, સરકાર ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ ઋતુ બે હજાર પચીસ અને છવ્વીસમાં ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરી રહી છે. ઘઉંના ટેકાનો ભાવ ક્વિન્ટલ દીઠ બે હજાર ચારસો ને પચીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા આ ખરીદી કરવામાં આવી રહી છે અને ઘઉં વેચવા ઈચ્છતા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે અને નોંધણીની છેલ્લી તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસ છે. જેમાં મિત્રો, પ્રથમ છે ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને આઈડીએફસી ફર્સ્ટ બેંકે કો બ્રાન્ડેડ વિસ્તારના ક્રેડિટ કાર્ડ સંબંધિત કેટલીક સુવિધાઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. એક એપ્રિલથી club Vistara S B I prime credit card અને club Vistara S B I credit card પર ફ્રી ટિકિટ વાઉચર અને રિન્યુઅલ લાભો ઉપલબ્ધ રહેશે નહીં. મિત્રો, આ ઉપરાંત કેટલાક ખર્ચ પર ઉપલબ્ધ વિશેષ પુરસ્કારો પણ બંધ કરવામાં આવશે. મિત્રો, એક્સિસ બેંક અઢાર એપ્રિલથી વિસ્તારા ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરશે.